ચોમાસાનું અમે અહીંથી સાદરું બાંધીને રહેતા હતા.
બહુ તકલીફ પડતી. ચોમાસા આખું ચોમાસું એક વર્ષ અહીં રહ્યા બાજુમાં તો.
શિયાળામાં ખરાબ હાલત હતી અમારે.
એટલે શું થતું પણ?
ઠંડી પડે, વરસાદે અમે માથે લીધો સર.
પણ એ બીમારમાંથી નહીં હારા થયા, પછી મરી ગયા પછી.
જીવનમાં છત જરૂરી છે. એ પછી મમ્મી પપ્પાની હોય કે પછી ઘરની હોય, વડીલોની હોય કે પછી ગુરુની હોય કે કોઈ પણ એક છત તમારી ઉપર હોય ને તો તમારું જીવન છે બહુ સરળતાથી થાય. અને લોકોના જીવનનું સપનું પણ હોય કે પોતાનું એક સરસ નાનું ઘર હોય કે જેની અંદર પોતે ત્રણેય ઋતુઓમાં રહી શકે અને પોતાના પરિવારને ત્યાં આગળ રાખી શકે. એક સરનામું પણ હોય જે કે જ્યાં આગળ તમને જવાની ઈચ્છા થાય, તમે ગમે તેટલું બહાર ફર્યા હોય, કામ કર્યું હોય, કંઈ પણ હોય, છેલ્લે સાંજે તમે તમારા ઘરે આવી અને બેસી શકો. આ જે છે ને એ આપણે પંખીઓમાં જોઈ લો, માણસોમાં જોઈ લો, પ્રાણીઓમાં જોઈ લો, જે પણ જીવ છે ને એ બધાને પોતાનું એવું નાનું એવું ઘર હોય છે. માણસો માટે પણ V S S M કે જેણે ઘર બનાવવાનું શરૂ કર્યું. અત્યારે આપણે આવ્યા છીએ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાનું ડોળી ગામ કે જ્યાં આગળ આપણા જશોદાબેન છે. જશોદાબેનને સાત છોકરાઓ, જેમાંથી ચાર દીકરીઓ છે અને ત્રણ દીકરાઓ છે. અને જેમના પતિ છે એમને ટીબીની બીમારી થઈ અને બીમારી બહુ વધારે પડતી વધી ગઈ. એમણે બહુ બધી દવાઓ કરાવી, બીજા લોકોએ પણ એમને મદદ કરી, બધું થયું, પણ એમના જે પતિ હતા એ બચી ન શક્યા અને નાના છોકરાનું મોઢું પણ એમને ન જોયું અને એ દેવલોક પામ્યા. આ વાત જ્યારે અમારા વિનોદભાઈ અને કાંતાબેનને ખબર પડી તો એ લોકોએ એમને મળ્યા અને એમને મળી અને જ્યારે ત્યારે એ આવ્યા અહીંયા જોવા માટે, એ વખતે અમે મિત્તલબેન બધા સાથે અમે અમારી બનાસકાંઠાની ટૂર ચાલતી હતી અને વિનોદભાઈએ ત્યાંથી જ મિત્તલબેનને વિડીયો કોલ કર્યો અને વિડીયો કોલમાં બતાવી વાત કરી. મિત્તલબેન પણ આવું જ્યારે જોવે છે ને તો એમનું હૃદય દ્રવી ઉઠે. એમણે ત્યારે ને ત્યારે જ કીધું કે તમને યોગ્ય લાગે છે ને તમને થાય છે તો તમે કરી શકો છો. અને આ ઘરનું કામકાજ શરૂ થયું. આ વાતને હજુ ત્રણ ચાર મહિના જેવું જ થયું હશે અને આજે ઘર બનીને ઊભું છે. દિવાળી આવતી હતી આગળ, એટલા માટે મિત્તલબેન પણ બીજા કામોમાં ને એમ વ્યસ્ત હોવાના કારણે આવી ન શક્યા. બાકી એમની ખાસ ઈચ્છા હતી કે આ ઘરનું ઉદ્ઘાટન કરવા માટે, કે આ ઘરની અંદર ગૃહ પ્રવેશ કરાવવા માટે હું પોતે આવું. પણ પછી જ્યારે વાત થઈ એમની સાથે તો એમણે કહ્યું કે મારી બહુ અંદરની ઈચ્છા છે કે ગૃહ પ્રવેશ હું કરાવું, પણ સામે દિવાળી પણ આવી રહી છે, તો કે હું એવું નહીં ઈચ્છું કે દિવાળી આવી રહી છે અને કોઈ પરિવાર એમના ઘર વગર રહે કે મારા કારણે ગૃહ પ્રવેશ કર્યા વગર રહે, તો તમે જાઓ અને એમનો ગૃહ પ્રવેશ કરાવો. એટલે આજે અમે આવ્યા છીએ.
અમે આવીમાં રહેતા હતા. આવું મારી પોઝિશન ખરાબ હતી.
હા,
વરસાદમાં આવામાં જ રહેતા હતા. શિયાળામાં ખરાબ હાલત હતી અમારી.
એટલે શું થતું પણ?
ઠંડી પડે, વરસાદે અમે માથે લીધો સર. ચોમાસાનું અમે અહીંથી સાદરું બાંધીને રહેતા હતા ને અહીં એક બાજુ જઈને મજૂરી જવું ને એમ કરી કરીને સોરન પાલવું.
અચ્છા
પણ એ બીમારમાંથી નહીં હારા થયા, પછી મરી ગયા. પછી ઝૂંપડું બનાવ્યું, અહીંયા રહેતા. વરસાદમાં, શિયાળામાં બહુ તકલીફ પડતી. ચોમાસા આખું ચોમાસું એક વર્ષ અહીં રહ્યા બાજુમાં તો.
અચ્છા,
સારું હવે પહેલાં કરતાં સારું એમને. હા હા, જોયું ને ઘર બનતું તો બી અમે આવતા ને જોવા અહીંયા.
તમે ઘર જોયું ખરા? ઘર કેવું બન્યું છે? હે,
ઓસરી છે ને અંદર એક રૂમ ને એક રસોડું, બાથરૂમ, સંડાસ બાથરૂમ છે, નાહવા માટેના બાથરૂમ, એ બધું બનાવી આપ્યું એમને.
આજે અમે જે બનાવ્યું છે એ પ્રવીણ્સ મિલેનિયમ ટ્રસ્ટ જે યુકે છે એમના સહયોગથી આ બન્યું છે અને આદરણીય પ્રવીણભાઈ જે છે એમના દ્વારા આપણે આ ઘર જે ઘર નંબર પાંચ છે અને V S S M થકી અત્યાર સુધીના જે બન્યા હોય ઘર એમાંથી ઓગણીસો ને સત્તર એટલે કે એક હજાર નવસો અને સત્તર નંબરનું આ ઘર આપણે અહીં બનાવ્યું છે. આવી જ રીતે ભગવાન V S S M અને મિત્તલબેનને આવા અનેકોના ઘર બનાવવામાં નિમિત્ત બનાવે એવી જ ભગવાનને પ્રાર્થના.